બન્નીના રહેવાસીઓને વર્ષો જૂની માંગણી રેવેન્યૂ રેકર્ડ અંગે અનેક રજૂઆતો છતાં હજુ કોઈ ઠોસ કાર્યવાહી થઈ નથી.
અત્યારે જે મારું નામ રાય બજીમ થેબા, માજી સરપંચ, ભોજલડો ગ્રામ પંચાયત.
આપનું નામ કહેજો. જી.
અત્યારે જે સરકારશ્રીના નિયમોસર અત્યારે જે ગ્રામસભાઓ થઈ, દરેક ગ્રામસભામાં રેવન્યુનો મુદ્દો જે તે ગ્રામ પંચાયતમાં નોંધ લીધી અને એ ગ્રામ પંચાયતનો ઠરાવ દરેક જગ્યાએ કલેક્ટર શ્રી, માન મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય અને આ પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસોરિયા, મંત્રી શ્રી કચ્છ જિલ્લો શ્રી વિનોદભાઈ એલ ચાવડા અને જનકસિંહભાઈ પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયત, અગ્ર સચિવ શ્રી મહેસૂલ વિભાગ ગાંધીનગર, કલેક્ટર સાહેબ શ્રી જિલ્લા સેવા સદન ભુજ અને તમામ ઇલેક્ટ્રિક મીડિયાને આ મુદ્દો અમે રજૂ કરીએ છીએ કે અમારો આ જે મહેસૂલનો મુદ્દો છે એ તાત્કાલિક સરકાર એના પર ધ્યાન આપીને પૂર્ણ કરે. આ મહેસૂલનો મુદ્દો મારા ખ્યાલ પ્રમાણે અમે 13થી 14 વર્ષ જ્યારે આપણે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા ત્યારે પણ આ મુદ્દા ઉપર ચર્ચા, બેનશ્રીએ આ મહેસૂલનો દરજ્જો નક્કી કર્યો તો હજી સુધી આનો ઉકેલ આવેલો નથી. અમે અમારો જે પ્રયાસો તે સતત ચાલુ રાખ્યો છે. બંનેના લોકોને એવી માંગણી છે કે અમને ગામતળ, અમારી ગૌચર અને સીમતળ કુટુંબ દીઠ 20-20 એકર જમીનની માંગણી છે, જે અમે સરકારને દરેક વખતે લખેલું છે કે ભાઈ અમારો આ જે મુદ્દો છે એ સત્વરે પૂર્ણ થાય. અત્યારે અમે આ જે પત્ર છે તે કલેક્ટર સાહેબને આપેલો છે, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીને આપેલો છે, આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલને આપેલો છે અને આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને આપેલો છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આ અમારી ફાઇલ ત્યાં પહોંચાડી દીધેલી છે. તમામ અગ્ર સચિવ અને ટોટલ પેપરવાળાને પણ આ ફાઇલ આપેલી છે.